મિત્રો, પુસ્તક પરિચયના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે જે પુસ્તક વિશે વાત કરવી છે એ પુસ્તકનું નામ છે Attitude. Attitude પુસ્તકના લેખકનો પરિચય કરી લઈએ. આ પુસ્તક લખ્યું છે બે ઓસ્ટ્રેલિયન યુવકોએ. એમના નામ છે Adam Asthon and Adam Jones. આ બંને એડમ્સ કોઈ પ્રોફેશનલ લેખકો નથી, પણ એક બહુ સારા વાચકો છે, એવિડ રીડર્સ. એમણે ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે અને પુસ્તકો વાંચીને એમણે ઓસ્ટ્રેલિયામાં એક પોડકાસ્ટ શરૂ કર્યું. કોઈ પણ એક પુસ્તક વાંચે અને એના વિશે બંને ચર્ચા કરે અને પોડકાસ્ટનું નામ રાખ્યું હતું what you will learn, તમે આ પુસ્તકમાં શું શીખશો. અને આ પોડકાસ્ટ બહુ બહુ ફેમસ થયું ઓસ્ટ્રેલિયામાં અને આખા વર્લ્ડમાં. પછી એના પોડકાસ્ટમાં ખ્યાતનામ લેખકોના ઇન્ટરવ્યૂ થવા લાગ્યા અને લેખકો પોતાની બુક્સના પ્રમોશન માટે અથવા તો કોઈ પણ રીતે કોઈ પણ કારણોસર આ લોકો પાસે આવે અને ઇન્ટરવ્યૂ લે, એટલે એ લોકોને લેખકોનો પણ પરિચય થયો. એટલે પછી આ બધા પોડકાસ્ટમાં ઘણી બધી ખ્યાતનામ હસ્તીઓ પણ આવવા લાગી, C E O, businessman, musicians, actors, sportsman. એટલે ધીમે ધીમે એનું ફલક વિસ્તર્યું. અને જ્યારે એ લોકોએ આ લોકો સાથે વાતો કરવાની શરૂઆત કરી ત્યારે એ લોકોએ એક નોંધ્યું કે આ લોકો પાસે એવું ઘણું બધું વસ્તુ છે જે જાત અનુભવીથી આ લોકોએ મેળવ્યું છે, એ ઘણા બધા માણસોને ખબર નથી. એટલે એમણે એક પેલું પુસ્તક લખ્યું, The Shit They Never Taught You. એક એવી વસ્તુ કે જ્યારે આપણને ક્યારે શીખવામાં નથી આવતી, આપણા અભ્યાસક્રમમાં નથી, પણ એટલી અગત્યની વસ્તુઓ જે આ બધા સક્સેસફુલ વ્યક્તિઓ છે એ લોકોએ પાસે એવું કંઈક મેળવ્યું છે, એ લોકો પાસે એવું કંઈક છે કે જેથી એ લોકો આ સ્તર પર પહોંચ્યા છે. અને એ જ પુસ્તકના આગળના ભાગરૂપે જ્યારે લોકોએ વધારે ઇન્ટરવ્યૂ કર્યા ત્યારે લોકોએ એક વસ્તુનો નિચોડ મેળવ્યો કે કોઈ પણ જે આ બધા ખ્યાતનામ માણસો છે એ લોકોને પોતાની એક ચેલેન્જ હતી. એ લોકોને ઘણા બધા સંઘર્ષો કર્યા, ડાયવર્સ બેકગ્રાઉન્ડમાંથી આવતા હતા, ઘણી બધી હાડમારી ભોગવી, તેમ છતાં એ લોકો એક લેવલ સુધી પહોંચ્યા. એનું એકમાત્ર કારણ એમનો Attitude છે.
હવે આ Attitude વિશે પણ એ લોકોએ ઘણું બધું વાંચ્યું અને પછી એવા નિષ્કર્ષ પર આવ્યા કે Attitude ફોર્મ કરવા માટે પાંચ વસ્તુ બહુ અગત્યની છે. એ પાંચ વસ્તુ છે એમના એમણે બુકના ટાઇટલમાં પણ લખી છે. એક વિઝન, બીજું ચેન્જ, ત્રીજું લર્નિંગ, ચોથું ફિયર અને પાંચમું બોલ્ડનેસ. હવે આ પોતાની જે એમણે જે આ પાંચ મુદ્દાઓ તારવ્યા એક Attitude કેળવવા માટેના, એમના સપોર્ટમાં એ લોકોએ એક આર્ગ્યુમેન્ટ આ પુસ્તકમાં રાખી છે અને એક નવતર પ્રયોગ કર્યો એ લોકોએ કે એક એક જે ટોપિક છે, સપોઝ વિઝન છે, તો એના વિશે ત્રણ સર્વશ્રેષ્ઠ પુસ્તકોમાંથી જે વિઝન વિશે વાત થઈ હોય એવા ત્રણ પુસ્તકોને અહીંયા ટાંક્યા. એટલે એક ચેપ્ટર એક પુસ્તકમાં, એવી રીતે આખો વિઝનની વાત એણે ત્રણ ત્રણ ખ્યાતનામ પુસ્તકોથી કરી અને ચેન્જની, લર્નિંગની, ફિયરની અને બોલ્ડનેસની વાત એને ચાર પુસ્તકોમાં કરી. એટલે જો તમે આ પુસ્તક વાંચો તો તમે સોળ પુસ્તકો વાંચવાનું તમને પુણ્ય મળશે, કારણ કે સોળ પુસ્તકોની વાત આમાં છે. મેં તમને કહ્યું કે આ આ આ જે બંને જોન્સ છે, જે બંને એડમ્સ છે, એ કોઈ પ્રોફેશનલ રાઇટર નહોતા, પણ એક વાચક તરીકે જેણે વાંચ્યું છે એને વહેંચવા માટે કંઈક આ એક પ્રયત્ન છે, નવતર પ્રયત્ન છે, પણ બહુ સુંદર પ્રયત્ન છે. આપણે પણ આજે આ પુસ્તકની વાત કરતી વખતે કદાચ સોળે સોળ ચેપ્ટરની વાત નહીં કરી શકીએ, કારણ કે એક એક પુસ્તક, એક એક ચેપ્ટર એક એક પુસ્તક પર આધારિત છે, એટલે બહુ મોટો સમય જોઈએ. આપણે પહેલાં પુસ્તકની વિશે જે બેઝિક જે પાંચ મુદ્દાની વાતો કરશું અને પછી એક એક જે મુદ્દો છે એનો એક એક પુસ્તકની વાત કરીશું, જેથી આપણને આનો સાર સમજાય. હવે જે આ આજે પાંચ મુદ્દાનો જે એનો પહેલો જે મુદ્દો છે કે ભાઈ Attitude ફોર્મ કરવા માટે તમારે શું જોઈએ, તો કે વિઝન. હવે લેખકો એવું નોંધ્યું છે કે જો તમારે કંઈક મેળવવું હશે તો તમને ખબર પડવી જોઈએ કે તમારે શું મેળવવું છે. પહેલાં તો ઘણા વખતે આપણને ઘણું બધું કરવું છે, પણ આપણે કોઈ ક્લેરિટી નથી, આપણને ખબર નથી પડતી કે આપણને શું કરવું છે. એટલે વિઝન એક એવી વસ્તુ છે કે જે તમને તમને અંદરને ઓળખવાની વસ્તુ છે કે મારે શું જોઈએ છે, કોઈને બતાવવા માટે કે કોઈના માટે કે પહેલાં આમ કર્યું, ઢીકણાએ આમ કર્યું એટલે હું આમ કરીશ, એને બદલે તમારે શું કરવું છે, તમે શેના માટે સક્ષમ છો, તમને શું ગમે છે એ તમારે જાણવું જોઈએ. એક વખત તમારું વિઝન ક્લિયર થાય પછી બીજી વસ્તુ આવે ચેન્જ. હંમેશા તમે જ્યારે વિઝન તમારું ક્લિયર કરો એટલે જ્યાં તમારે પહોંચવું છે અને જ્યાં તમે છો એ બંને વસ્તુમાં તમને એક ફરક નજર આવશે. એટલે એ જે ગેપ છે એ ગેપને તમારે બ્રિજ કરવો રહ્યો. એ બ્રિજ જે જે તમે કરો છો એ કશું નથી પણ એ ચેન્જ છે, ટ્રાન્સફોર્મેશન છે. તમે અહીંયા છો, તમારે ત્યાં પહોંચવું છે, એટલે તમે ટ્રાન્સફોર્મ થવું જોઈએ. એટલે ચેન્જ એક બીજી અગત્યની વસ્તુ છે. ત્રીજી વસ્તુ કે ચેન્જ લઈ આવવા માટે પણ શું કરવું જોઈએ, તો કે તમારે નવું શીખવું જોઈએ, લર્નિંગ.
હવે જે તમે જે કરવા માંગો છો, જે તમે સ્કિલ ઓપ્ટ કરવા માંગો છો, જે જે જગ્યાએ તમારે પહોંચવું છે, જે તમે ત્યાં છો અને જે તમે ચેન્જની પ્રોસેસ આખી હાથમાં લીધી છે, એ પ્રોસેસ માટે તમારે ઘણું બધું પ્રોસેસમાં પાર ઉતરવા માટે તમારે ઘણું બધું નવું શીખવું પડે. હવે એ કોઈ પણ હોઈ શકે, નવો કોર્સ હોઈ શકે, નવી જોબ હોઈ શકે, નવું સોફ્ટવેર હોઈ શકે, નવી હોબી ડેવલપ કરવાની હોઈ શકે, ગમે તે, પણ તમારે કંઈક શીખવું રહ્યું તો લર્નિંગ એક એક એનું ત્રીજું મોટું પગથિયું છે એટીટ્યૂડ તમારો બદલાવા માટેનું. હવે જ્યાં તમે જવા માંગો છો એ અનનોન પ્લેસ છે, તમે કમ્ફર્ટ ઝોનની બહારની પ્લેસ છે. તમે જે આજે જે જે તમે જે સ્ટેજમાં છો એ સ્ટેજની બહારની પ્લેસ છે. એટલે એક એવું વસ્તુમાં તમે જાઓ છો જે ફિયર ઓફ અનનોન આપણે કહીએ એને, કે જે તમે ક્યારે અનુભવી નથી, તમે ક્યારે ત્યાં ગયા નથી અને તમે ત્યાં જવા માંગો છો, એટલે સ્વાભાવિક રીતે એક ડર તમારા મગજમાં આવે. એટલે ચોથું છે મારું ડર જે છે એને તમારે રિફ્રેમ કરવાનો. જે ડરને ઓળખવાની વસ્તુ છે, ડરને રિફ્રેમ ઓળખીને રિફ્રેમ કરીને એનાથી આગળ વધવાની વસ્તુ છે. અને પાંચમી વસ્તુ એમ કે છે કે આટલું બધું કર્યા છતાં એક એવું અગત્યની વસ્તુ તમારામાં જોઈએ, જો એ નહીં હોય તો તમે બધું પૂરું નહીં કરી શકો, તમારું એટીટ્યૂડ બદલાવી નહીં શકો, અને એ છે બોલ્ડનેસ. એમણે આ પુસ્તકમાં ત્રણ ચાર ખ્યાતનામ વ્યક્તિઓ વિશે વાત કરી છે અલગ અલગ ચેપ્ટર્સમાં. એ લોકોએ બધું કર્યું, પણ જે લોકોમાં બોલ્ડનેસ નહીં હોય, નહીં જો નહોતી, તો લોકો કદાચ આ સ્તર ઉપર નહીં પહોંચ્યા હોય. તમે ગમે એટલું વિઝન ક્લિયર કરો, લર્નિંગ રાખો, તમારું ચેન્જ મેનેજમેન્ટ કરો, તમારું ફિયરને ઓળખો, પણ જો તમારામાં બોલ્ડનેસ નહીં હોય, તમારામાં એક એ પહેલું કદમ ઉઠાવવાની જો તાકાત નહીં હોય, તો તમે કોઈ પણ વસ્તુ હાંસલ નહીં કરી શકો. એટલે આ પાંચ વસ્તુની આસપાસ આખી વસ્તુ ફરે છે પુસ્તકની. અને પોતાની આર્ગ્યુમેન્ટને સ્ટ્રોંગ કરવા માટે એમણે એક એક મુદ્દા પર લગભગ ત્રણ ત્રણ સારા સારા પુસ્તકોના એક એક ચેપ્ટર લખ્યા છે, એક એક ચેપ્ટર કર્યા છે. જો બધા વાંચી શકો તો બહુ સારી વસ્તુ છે. મેં તમને જેમ કીધું કે આ પુસ્તક વાંચવાથી સોળ પુસ્તકો વાંચવાનું ફળ મળે એવી પરિસ્થિતિ છે અહીંયા. આપણે પહેલાં પુસ્તક પહેલી મુદ્દતની વાત કરીએ આપણે કે વિઝન માટે જેને એક પુસ્તકની આપણે વાત કરીએ તો પુસ્તકનું નામ છે Life in a Second, Life in Half a Second by Matthew McElwis, અડધી સેકન્ડની જિંદગી. હવે આ જે લેખકે આ પુસ્તકમાં વાત કરી છે અને એ પોતાની જસ્ટ એક આર્ગ્યુમેન્ટ બિલ્ડ કરવા માટે કીધું કે આપણી પુસ્તક જે પૃથ્વીનો જન્મ થયો એ લગભગ ફોર એન્ડ હાફ બિલિયન યર્સમાં થયો છે, પહેલાં થયો છે. આપણી આપણી પૃથ્વીની આયુ ફોર એન્ડ હાફ બિલિયન્સ છે. એમાં હોમોસેપિયન્સ જે આજનો મોડર્ન માનવી છે એ જ્યારથી અસ્તિત્વમાં આવ્યો છે આપણને ખબર છે લગભગ અરાઉન્ડ ટુ હંડ્રેડ થાઉઝન્ડ, બે લાખ વર્ષ પહેલાં. એટલે જો તમે ફોર એન્ડ હાફ બિલિયનને જો એક વર્ષ ગણો તો આ બે લાખ વર્ષ જે છે એ લગભગ ત્રેવીસ કલાક થાય, એક દિવસ અથવા તો ત્રેવીસ કલાક જેવું થાય. અને એમાં પણ મનુષ્યની જિંદગી સો વર્ષ કે એંસી વર્ષની જિંદગી એ હાફ સેકન્ડની છે. પૃથ્વીના આખા જે કાળચક્ર છે અત્યાર સુધીનું, એમાં માનવીની જિંદગીનું જે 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 કાલાવધિ છે એ કાલાવધિ હાફ અ સેકન્ડ છે. આપણે જે કંઈ કરવાનું છે એટલી કાલાવધિમાં કરવાનું છે, હાફ અ સેકન્ડમાં. એટલે લાઈફ એના હાફ અ સેકન્ડ, એનું એક પુસ્તકનું ટાઇટલ છે. અને એમાં એણે આ વિઝનની વાત કરી કે તમારે હાફ અ સેકન્ડમાં જો બધું એચીવ કરવું હોય તો તમારે કેવી રીતે એચીવ કરવું બધી વસ્તુને, વિઝન તમારું એચીવ કરવું હોય તો. એટલે એમાં એણે વિઝન એચીવ કરવા માટેની ચાર પાંચ મુદ્દાની વાત કરી છે. એમાંનો એક સૌથી પહેલું પગથિયું તમારું ક્લિયરિટી. જેમ આપણે આગળ વાત કરી, તમારે શું કરવું છે, ઘણા બધાને એ જ ખબર નથી પડતી કે મારે શું કરવાનું છે. અને જો એ તમારું વિઝન ક્લિયર નહીં હોય તો તમે કશું નહીં કરી શકો. અને વિઝન ક્લિયર કરવું મિત્રો બહુ અગત્યનું છે. એના માટે જાત સાથેનો સંવાદ જરૂરી છે. તમને તમારી જાતને ઓળખતા આવડવું જોઈએ કે તમારે શું કરવું છે. કોઈને દેખાદેખી કે કોઈને જોઈને કશું કરવાની જરૂર નથી. તમને શેમાં મજા આવે છે, તમે શેમાં શ્રેષ્ઠ છો, તમે શું સારું આગળ કરી શકો છો, એ તમારે જોવું જોઈએ. એટલે પહેલી વસ્તુ છે ક્લેરિટી. તમારે ક્લેરિટી હોવી જોઈએ બધી વસ્તુમાં. બીજી વસ્તુ ડિઝાયર, તમારી ઈચ્છા, તમારે જે કરવું છે. ખાલી ક્લેરિટીની જરૂર, ક્લેરિટી આપણને કંઈ નહીં કરે, પણ ક્લેરિટી જો નહીં હોય, ક્લેરિટી હશે પણ જો ઈચ્છા નહીં હોય અંદરથી, જેમ આપણે એક હિન્દી પિક્ચરનો ડાયલોગ હતો કે આપ કિસી ચીજ કો દિલ સે ચાહો તો પૂરી કાયનાત આપકે પીછે લગ જાતી હૈ ઉસકો આપકો આપકો દિલાને કે લીએ. એટલે કિસી ચીજ કો શિદ્દત સે ચાહો, કોઈ ડાયલોગ છે. એટલે જો તમારામાં ઈચ્છા શક્તિ નહીં હોય અંદરથી એ વસ્તુને હાંસલ કરવાની, તો તમે એ વસ્તુ ક્યારેય હાંસલ નહીં કરી શકો. ત્રીજું બિલીફ, તમારામાં વિશ્વાસ, પોતાની જાતમાં વિશ્વાસ હોવો જોઈએ કે હું આ કરી શકીશ, મારે આ મેળવવું છે, એના માટેની મારી પૂરતી ઈચ્છા છે અને મને મારી જાત ઉપર પૂરતો ભરોસો છે કે હું આ કરી શકીશ. ચોથું છે નોલેજ. આ વસ્તુ હાંસલ કરવા માટે મને શું શું જરૂરી છે નોલેજ, એ પ્રાપ્ત કરવાની મારી તૈયારી છે અને હું એ હાંસલ કરીને રહીશ. પાંચમી વસ્તુ છે, આટલું કર્યા પછીની અગત્યની વસ્તુ છે એક્શન. આટલું બધું કર્યા પછી પણ જો તમે કંઈ એક્શન નહીં લ્યો એ વસ્તુ હાંસલ કરવા પ્રત્યેનો, તો તમે ક્યારેય વસ્તુ હાંસલ નહીં કરી શકો. લેખક એમ કહે છે કે ક્લેરિટી, કે એને એક સર્વેની વાત કરી કે લગભગ સો માણસો હોય તો એમાંથી એંસી માણસોને ખબર જ નથી પડતી કે એ લોકોને શું કરવું છે લાઈફમાં.
કોઈ ગોલ જ નથી, કોઈ ધ્યેય જ નથી. સોળ માણસો પાસે ધ્યેય છે. તમે પૂછો તો કદાચ બતાવી શકે કે મારો ધ્યેય શું છે, પણ આ સોળમાંથી ત્રણ જ માણસોએ ગોલ લખ્યા છે. ક્લેરિટી માટે ગોલ લખવા બહુ અગત્યના છે. તમારા જે ધ્યેય છે, જો તમે લખશો નહીં તો તમારા મગજમાં પડ્યા હશે, કદાચ એક એક હેઝી પિક્ચર હશે, તમે ક્લેરિટી કદાચ નહીં નહીં લાવી શકો. ત્રણમાંથી એક કદાચ ત્રણેય ગોલ લખ્યા છે, એક જ માણસ એને રિવ્યૂ કરે છે નિરંતર થોડા થોડા અંતરે કે મારા આ ધ્યેય છે તો હું ધ્યેયમાં ક્યાં છું. એટલે આ આ એક બહુ અગત્યનું છે. ઘણી વખત આપણને લાગે કે આ બધું લખવું, વાંચવું, વિચારવું એ બધું એક ફ્રી જે માણસો છે એના બધા કામ છે, એવું નથી. તમે કોઈ પણ ફિલ્ડમાં હો, ક્યાંય પણ તમે હોય, ક્યાંય પણ તમારે પહોંચવું હોય, આટલી ક્લેરિટી જો તમે રાખો તો તમે પહોંચી શકો. ચેન્જ વિશે વાત કરીએ તો એક પુસ્તક છે ચેન્જ વિશે, The Slight Edge by Jeff Olson Olson. એમાં એક એને બહુ નાનકડી વસ્તુ કરી, આપણે બહુ ટૂંક ટૂંક સમયમાં લેશું. The Beach Bum and a Millionaire. બે ફ્રેન્ડ છે, બહુ સારા મિત્રો છે, એક જ સરખા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, એક જ સ્કૂલમાં ભણેલા છે, એક જ જાતનું એને એક એજ્યુકેશન મળેલું છે. હવે એવું બને છે કે જ્યારે એક એમાંથી જે છોકરો છે એ બહુ ફ્લેમબોયન્ટ છે, બહુ દેખાવડો, હેન્ડસમ અને ફ્લેમબોયન્ટ, બધામાં લોકપ્રિય, વાકચાતુર્ય સારું છે. અને બીજો જે મિત્ર છે તે થોડો દીર્ઘગંભીર, ભણવા તરફ ધ્યાન આપનારો અને પોતાનું કામથી કામ રાખનારો મત છે. થોડાક વર્ષો પછી જ્યારે બંનેની કમ્પેરિઝન કરવામાં આવે છે, અને આ આ દર વખતે બધા સાથે થાય એવું જરૂરી નથી, પણ લેખકે અહીંયા જ્યારે નોંધ્યું છે આ વસ્તુનું કે જે બીચ બમ કે જે બહુ ફ્લેમબોયન્ટ છે, એને એને મિત્રો વધારે છે, એને એની વાકપટુતા વધારે છે, એ ultimately he lands up in a golf club, કે ગોલ્ફ ક્લબમાં એને એક જોબ મળે છે, કારણ કે એને સિટી છોડવું નહોતું, એના એના બધા મિત્રો ત્યાં જ હતા. અને એમાં એમ લાગ્યું કે મારું સર્કલ આમાં જ છે, મને બધા ઓળખે છે, મને અહીંયા જ રહેવું છે, એટલે એ ત્યાં રહ્યો અને અલ્ટિમેટલી એને ગોલ્ફ ક્લબમાં નોકરી મળી અને છેલ્લે એક કેડી તરીકેનું કામ કરે છે. જ્યારે બીજો મિત્ર છે એટલા જ બેકગ્રાઉન્ડમાં આવ્યો હતો, એવું જ ભણતર મેળવ્યું હતું, પણ એને ખબર હતી એને શું કરવું છે. કોર્સ માટે બીજી જગ્યાએ ગયો, બીજી કોલેજમાં ગયો, મોટા સિટીમાં ગયો, ત્યાં મહેનત કરી, ભણી ગણી અને બહુ એક સારા લેવલ પર પહોંચ્યો. વસ્તુ એ છે કે આ શું કામ બન્યું? બધાને જો એક જ સરખું ભણતર મળ્યું હોય તો. એટલે લેખક એક સિદ્ધાંતની વાત કરે છે, સ્લાઇટ એજ.
સ્લાઇટ એજ એટલે બધાના જિંદગીમાં ઉતાર ચઢાવ આવતા હોય, પણ હરેક ઉતાર ચઢાવમાંથી જો કંઈક નવું શીખો તો બીજો કદાચ જે ઢાળ આવે એ કદાચ ઓછો આવે, બીજી પીક આવે તે વધારે આવે, ઢાળ ઓછો આવે, તમારો ગ્રાફ કદાચ ઉપર તરફ જાય. પણ જો તમે શીખશો જ નહીં તો કદાચ ઓસિલેશન થશે, તમે ત્યાં ને ત્યાં રહેશો. Every failure will teach you something, every hardship will teach you something. જે બીજા મિત્રએ પોતાની હાર્ડશીપમાંથી ઘણું બધું શીખ્યો, ઘણું બધું આગળ વધ્યો, એટલે એને સ્લાઇટ એજ મળી. હવે સ્લાઇટ એજ વિશે ઘણી બધી વાતો થયેલી છે, હું એ એ કન્સેપ્ટ સૌ વધારે વાત નહીં કરું. પણ સ્લાઇટ એજ શું છે? સ્લાઇટ એજ નિરંતર પ્રયત્નો છે, નાના નાના પણ નિરંતર પ્રયત્નો છે. આમાં લેખક ચાર પાંચ વસ્તુની વાત કરે છે કે થોડાક પૈસા બચાવવાની વસ્તુ છે, તમને થોડાક પણ નિરંતર બચાવો છો, તમારું ભંડોળ મોટું થાય છે. દસ પેજ બુકની વાંચવાની છે રોજના. જો તમે દસ પેજ રોજની બુકના વાંચો તો લગભગ મહિનામાં એક દોઢ બુક વાંચી શકો. આખા આખા વર્ષમાં બારથી પંદર બુક, કેટલું બધું નોલેજ તમારું વધી જાય. ચાર પાંચ વર્ષમાં તમે સાઠ સિત્તેર બુક વાંચી લીધી હોય. દસ પેજ દિવસના. એક્સરસાઇઝ દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ નિરંતર, તમારું શારીરિક સ્વાસ્થ્ય, હેલ્થ બહુ સારી રહેશે. Go for a walk. કોઈ પણ એક સંબંધ છે એને જાળવવા માટે દસ પંદર મિનિટ રોજની, પણ જો તમે રોજ આપતા રહેશો એમાં પણ એ સંબંધોમાં ઉતાર ચઢાવ આવે, એક્સરસાઇઝ કરતાં હેલ્થમાં કદાચ એકાદ દિવસ ચૂકાઈ જાય, બધું થાય, પણ જો તમે નિરંતર પ્રયત્ન કરશો તો બધા ઉતાર ચઢાવની વચ્ચે પણ તમારો ગ્રાફ એક ઉપર તરફ જશે. એને કહેવાય સ્લાઇટ એજ. તો આ સ્લાઇટ એજ બહુ અગત્યની છે અને સ્લાઇટ એજ એચીવ કરવી અઘરી નથી, પણ તમારું જો મનોબળ મજબૂત હશે તો તમે સ્લાઇટ એજ એચીવ કરી શકશો. લર્નિંગની વાત કરી, એમાં એક બુક એક એક બુકની વાત કરીએ, The Four Hour Chef by Tim Ferriss. હવે એમાં જ એક વાક્ય છે કે it is possible to become a world class in just about anything in six months or less. કદાચ માનવું અઘરું છે, પણ લેખકે પોતાની આમાં આર્ગ્યુમેન્ટ આપી છે કે તમારે જો લર્ન કરવી હશે, એક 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 એને મેથડ આપી કે જો તમારે લર્ન કરવી હશે તો તમે કેવી રીતે લર્ન કરી શકો. કોઈ પણ વસ્તુને લર્ન કરવી હોય, નવી વસ્તુને, તો કેવી રીતે કરી શકાય? તો પહેલાં તો તમે એને D S S S D triple S methodology આપી. પહેલી વસ્તુ એ કરી કે ડીકન્સ્ટ્રક્ટ. આપણે એક એપિસોડમાં વાત કરીએ છીએ ચેતન ભગતની બુકની, એમાં એક ચેપ્ટર હતું ઈટ that elephant. એમાં પણ આ જ વાત છે કે તમારી સામે જે તમારે શીખવું છે તમે એને નાના નાના ટુકડામાં વહેંચો. બધી વસ્તુ એકસાથે કરવા જશો તો નહીં થઈ શકે. એટલે અગત્યનું છે કે તમે બહુ નાના નાના ટુકડામાં વસ્તુ વહેંચો. એક પીસનો, એક ચેલેન્જનો, એક એક્સરસાઇઝ કે એક ચેપ્ટરનો એક વખત એનો સામનો કરો અને ધીમે ધીમે કરતાં કરતાં એક પછી એક એક્સરસાઇઝ, એક પછી એક ચેલેન્જ, એક પછી એક જે તમારા પીસીસ છે એને તમે એડ્રેસ કરી શકશો. ડિકન્સ્ટ્રક્ટ બહુ અગત્યનું છે, ડિકન્સ્ટ્રક્ટ. બીજી વાત કરી સિલેક્શન.
એક પેરેટો, એક પ્રિન્સિપલ છે, પેરેટો નામના સાયન્ટિસ્ટે બહુ ઘણા બધા સ્ટેટિસ્ટિક પ્રયોગો પછી એક એટી ટ્વેન્ટીનો આપ્યો રૂલ. એટી ટ્વેન્ટીનો રૂલ લગભગ બધી જગ્યાએ એપ્લિકેબલ છે કે એંસી ટકા ઇફેક્ટ માટે વીસ ટકા પરિબળો જવાબદાર છે. કોઈ પણ વસ્તુમાં એક ફેલ્યોર હોય તો ઘણા બધા ફેલ્યોરના કારણો હોઈ શકે, પણ વીસ ટકા કારણો એવા છે કે જે મોટા ભાગે આ જ કારણો હોય. કોઈ સક્સેસ હોય, કોઈ નવી સ્કિલ હોય, ગમે તે. આજે તમારે ગોલ્ફ રમવું છે તો ગોલ્ફમાં ટાઈગર વુડ્સ થવાની બધાને જરૂર નથી, પણ ગોલ્ફ તમને એટલું આવડવું જોઈએ કે તમે જેથી બધા સાથે રમી શકો. કદાચ તમારે આ એક ગોલ તમારો હોય તો એમાં તમારે બે ત્રણ વસ્તુ શીખવી પડે, સ્વિંગ શીખવું પડે, પટ શીખવું પડે. એમાં બે ત્રણ જો તમે સ્કિલ શીખી જાઓ તો તમે ગેમ રમી શકો. તમે ભલે ટાઈગર વુડ્સ જેવા મહાન નથી શકો, પણ તમે ગેમ રમી શકો. એવી જ રીતે બધી સ્કિલના ટ્વેન્ટી પર્સન્ટ વસ્તુ એવી છે એ સ્કિલમાં કે જો તમે શીખો તો તમને એમાંથી ઘણું બધું આવડી જાય. તો એટી ટ્વેન્ટીનો રૂલ બહુ અગત્યનો છે. એટલે સિલેક્શન, તમારે આ જ્યારે સ્કિલ મેળવવી છે ત્યારે તમારે પહેલાં શું કરવું અને અગત્યનું શું છે કે જેનો જેનો એંસી ટકા ફાળો છે અથવા તો એની ઇફેક્ટ એક એટી પર્સન્ટ ઇફેક્ટ છે બધી વસ્તુની, તો એ ટ્વેન્ટી પર્સન્ટ સિલેક્શન કરવું બહુ જરૂરી છે. હું કહું છું એટલું સહેલું નથી, પણ અઘરું પણ નથી. તમે જો વિચારો તો તમે કરી શકશો. પછી છે સિક્વન્સિંગ. હવે આ ટ્વેન્ટી પર્સન્ટ જે તમારી વસ્તુ તમારે મેળવવાની છે કે જેની એટી પર્સન્ટ ઇફેક્ટ છે, એ તમારે કરવા માટે તમારે સિક્વન્સિંગ અગત્યનું છે. પેલું ડિકન્સ્ટ્રક્ટ કર્યું, સિલેક્ટ કર્યું, હવે એના સિક્વન્સિંગ કરો, એક પછી એક. આ જે વસ્તુ મારે શીખવી છે તો મને પેલા સ્વિંગ આવડશે તો બીજું આવડશે. ફોર એક્ઝામ્પલ, તો મને શોટ મારતા આવડશે, તો પેલા સ્વિંગ શીખો. સ્વિંગ શીખ્યા પછી તમે એને શોટ મારવાનું શીખો. શોટ માર્યા પછી તમે પટિંગ શીખો કે ભાઈ મારે એને બોલને, ગોલ્ફના બોલને જ્યારે મારે એને હળવેકથી પોટ કરવો છે હોલમાં, તો મારે શું શીખવું જોઈએ, કઈ મારે ક્યુ વાપરવી જોઈએ, સ્ટિક કઈ વાપરવી જોઈએ. આ સિક્વન્સિંગની વસ્તુ છે. અને સિક્વન્સિંગ શીખ્યા પછી બહુ મોટી એક એક અગત્યની વસ્તુ છે સ્ટેક્સ. જે ત્રીજું એસ છે એ સ્ટેક્સ. હંમેશા કોઈ પણ વસ્તુ શીખવી હોય તો તમે તમારો એમાં એક સ્ટેક બિલ્ડ કરો. સ્ટેક બિલ્ડ કરો એટલે શું? તમને એના કોન્સિક્વન્સ ખબર હોવા જોઈએ. હું આ શું કામ શીખું છું અને જો આ નહીં શીખું તો શું થશે? જો તમને એ ખબર નહીં હોય, કોઈ છોકરાને જો એ ખબર ના હોય બારમા સાયન્સમાં ભણતા કે જો હું આ કરું છું, વાંચું છું, જો હું નહીં સારા માર્ક્સ લઈ શકું કે નહીં કરી શકું, તો કદાચ એટલી પ્રિપરેશન ઉમદા રીતે નહીં કરી શકે. પણ જો એનો સ્ટેક ઇન્વોલ્વ હશે એ વસ્તુમાં, તો એને મહેનત કરવામાં જરાય વાંધો નહીં આવે. એટલે તમારો સ્ટેક બિલ્ડ કરો, તમે તમારો સ્ટેક શીખો, સ્ટેક તમારા વિચારોમાં લાવો કે જો હું આ વસ્તુ નહીં કરી શકું તો what can go wrong, હું શું ગુમાવીશ, આબરૂ ગુમાવીશ, પ્રતિષ્ઠા ગુમાવીશ. તમે દાખલા તરીકે સ્ટેક બિલ્ડ કરવા માટે ઘણા માણસો શું કરે છે કે પોતાનો ગોલ બધાને કહી દે કે મારે એટલું કામ કરવું છે, મારે હમણાં વજન ઉતારવું હતું, તો મેં મારા મિત્રોને કીધું કે હું હું નેક્સ્ટ એક વર્ષમાં પાંચ કિલો વજન ઉતારીશ. I have created pressure on myself. અને તે દિવસથી આજ સુધીમાં હું નિરંતર મારા ગોલ તરફ જઈ રહ્યો છું.
એટલા માટે કે મેં બધાની વચ્ચે કીધું છે કે હું એક વર્ષમાં પાંચ કિલો ઘટાડીશ. મેં મારો સ્ટેક બિલ્ડ કર્યો, મેં મારી આબરૂ, મેં મેં મારી પ્રતિષ્ઠા નાનકડી પણ દાવ પર લગાડી. એટલે આ એક બહુ અગત્યનું છે. આગળની વસ્તુ આપણે કહીએ કે ફિયર, જે ચોથી વસ્તુ છે, ફિયર માટેનું એક પુસ્તક છે Feel the Fear and Do It Anyway by Susan Jeffers. પુસ્તકનું જે ટાઇટલ છે એ જ ક્લિયર છે. બીક લાગશે, નવી વસ્તુ કરશો, નવી ટેરેટરીમાં જશો, નવી જોબમાં જોડાશો, નવા એરિયામાં જશો, નવી સ્કિલ શીખશો, નવી રિલેશનશીપમાં જશો તો ડર લાગશે. ડર લાગે, ફીલ થવું ખોટું નથી. If you bogged down with that fear, then it will hold you back. એને સમજો, એને અનુભવો, પણ એમાંથી આગળ વધો. એટલે એને એને એમ વાત કરી લેખકે કે રિફ્રેમ the fear, ફિયરને તમે રિફ્રેમ કરો. હવે એક એને બે ત્રણ સ્ટેપ આપે છે કે ફિયરના પ્રકારો કેટલા છે, બે ત્રણ પ્રકારો, ત્રણ પ્રકારો કીધા એને. એક જે લેવલ વન ફિયર છે એ સરફેસ ફિયર છે, કે કે એક ઉપર છલ્લો જે તમે કહો એનું પહેલાં પેલું લેયર છે એનું, કે મને કરોળિયાથી બીક લાગે છે અથવા તો મને જોબ ઇન્ટરવ્યૂથી બીક લાગે છે જતા. આ પેલું ફિયરનું લેવલ છે. તમે એને જરા ખોતરશો, એ પડને જરા નીચે કરશો તો બીજું લેયર આવશે. એમાં એમાં એની સાથેની ફિલિંગ એસોસિએટ છે એ ફિયર સાથેની. અને એવી કેટલી બધી ફિલિંગ છે: rejection, disapproval, failure, loss of image, being vulnerable, helplessness. આ બધી આ બધી અંદરની લેવલ ટુ સ્ક્રેચની નીચેની વસ્તુઓ છે. હું મને જોબ ઇન્ટરવ્યૂ બીક લાગે છે કારણ કે મને ફિયર ઓફ રિજેક્શન છે. મને ફિયર ઓફ રિજેક્શન છે એટલે હું બીવું છું જોબ ઇન્ટરવ્યૂ આપતા. અને એટલે હું એવા જોબ ઇન્ટરવ્યૂ નથી આપતો, ફોર એક્ઝામ્પલ, કે જ્યાં મને રિજેક્શન મળે, ડિસએપ્રુવલ મળે. હું એવી જ જગ્યાએ જાઉં છું કે જ્યાં મને હું સારું પરફોર્મ કરી શકું. એનો મતલબ કે હું મારા માટેની શક્યતાઓ જે રહેલી છે એને નકારું છું. ખાલી ને ખાલી જે મારી ફિલિંગ છે ડિસએપ્રુવલ થવાની કે રિજેક્શનની છે, એને હું જો સ્વીકારી લઉં કે રિજેક્ટ થાવ, ઇન્ટરવ્યૂમાં જ્યારે સો કેન્ડિડેટ બોલાવે ત્યારે દસને નોકરી મળે, તો એનો મતલબ શું થાય કે મને એનાથી બીવું ના જોઈએ. એટલે ત્રીજું જે લેયર છે, જે ફાઇનલ લેયર છે, એ પોતાની જાત પરનો અવિશ્વાસ છે. I can not handle it, હું આ નહીં કરી શકું. તમે કહેતા નથી મને જોબ ઇન્ટરવ્યૂથી બીક લાગે છે, એ તમે કહેશો. હું આ હેન્ડલ નહીં કરી શકું તમે એમ કોઈને નહીં કહો, કદાચ તમારી જાતને પણ નહીં કહો. પણ સૌથી મોટી વસ્તુ છે I cannot handle it. અને એ એક મનોસ્થિતિ છે, I cannot handle it, એ કોઈ સત્ય નથી. જે લોકો આ મનોસ્થિતિમાંથી બહાર આવે છે એ લોકો શું કરશે? રિજેક્શન થશે, it's okay, બીજો ઇન્ટરવ્યૂ આપીશ. આમાં રિજેક્ટ થયો, કશું વાંધો નથી, ત્રીજો ઇન્ટરવ્યૂ આપીશ. હું ઇન્ટરવ્યૂ આપે રાખીશ, હું નવા નવા ફિલ્ડને એક્સપ્લોર કરતો રહીશ, હું ડરીશ નહીં. એટલે આ એક રિફ્રેમની વસ્તુ છે. ફિયરને જે તમે રિફ્રેમ કરો છો, ઓળખો ફિયરને, એને હેડ ઓન્સ લ્યો, એને તમે રિફ્રેમ કરો. અને જે પાંચમી વસ્તુ છે કે બોલ્ડનેસ, એમાં લેખકે ઘણી બધી વાતો કરી છે. રિચાર્ડ બ્રન્સનની વાત કરી છે, એવા ઘણા બધા જે સક્સેસફુલ માણસોની વાતો કરી છે. એમાં એમણે જે જે બુકની વાત કરી આવી કે Courage is Calling by Ryan Holiday. હવે હવે આ આ જે વસ્તુ જે છે કરેજ is calling, એમાં એને એને જે વાત કરી છે બોલ્ડનેસના એને કમ્પોનન્ટ્સ આપ્યા છે કે બોલ્ડનેસના કમ્પોનન્ટ કેટલા હોય. બોલ્ડનેસ શું છે? બોલ્ડનેસ એ કંઈ એ કંઈ આંધળું સાહસ નથી કે હું બોલ્ડ છું એટલે બધું કરી નાખીશ, એવું એવી એવી કોઈ સક્સેસ કોઈને મળતી જ નથી. પણ એના જો કમ્પોનન્ટ માટે જો આપણે વાત કરીએ તો પેલું છે પ્રિપેર. તમે તમારું પ્રિપેર્ડ હોવું જોઈએ. તમે જે વસ્તુ કરવા માંગો છો તમારી પ્રિપેર્ડનેસ હોવી જોઈએ. દાખલા તરીકે તમે કંઈ નવું સાહસ કરો છો તો એ સાહસ તો તમારે જાણવું જોઈએ, તમારે બધું જાણવું જોઈએ કે જે એ સાહસમાં જરૂરી છે. પછી તમારે નક્કી કરવું જોઈએ, decide, prepare, then decide, then act, then inspire. તમે એક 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 નાનો એક પ્રસંગ ટાંક્યો છે આમાં એણે કે જ્યારે એક કન્ટ્રી પર યુદ્ધ થયું ત્યારે એને સ્પાર્ટા જે એક મોટું નેશન હતું એને ત્યાંથી મદદ માગી અને પછી જોયું હતું કે એક સ્પાર્ટન કમાન્ડર આવે છે એમ એમની પાસે. તો આ લોકોને એમ લાગ્યું કે ભાઈ, આપણે તો મદદ માંગી ત્યાં એક માણસ આવ્યો, એક માણસ શું કરશે? પણ એક માણસે આવીને આખી સ્ટ્રેટેજી બદલી, બધાને ઇન્સ્પાયર કર્યા. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમારું સ્ટ્રેન્થ કે નંબર ઓફ પર્સન અગત્યના નથી. તમે જો કોઈને ઇન્સ્પાયર કરવા માંગો તો એક વ્યક્તિ પણ બહુ કાફી છે. એટલે આ બધા કમ્પોનન્ટ બોલ્ડનેસના છે કે એ એક માણસ એ આખી એક નવી ઇન્ડસ્ટ્રી ઊભી કરી. એવા ઘણા બધા માણસો છે કે જેને પેલા વર્લ્ડમાં કશું નહોતું થયું, આખું એક નવું એને એક વસ્તુ ઊભી કરી અને બધા માટે એક ઇન્સ્પાયરેશન બનાવ્યું. આખા બુક પત્યા પછી લેખકે એક વાત બહુ સરસ કરી છે કે now it's your turn. તમે બધું કરો, તમે બધું વિચારો, તમે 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 બધા પ્રયત્નો કરો વિઝન માટેના, ચેન્જ માટેના, લર્નિંગ માટેના, ફિયર દૂર કરવા માટેના, બોલ્ડનેસ લઈ આવવાના, પણ જો તમે એ નક્કી નહીં નહીં કરો કે now it's my turn, તો બધું નિરર્થક છે. It's my turn એટલે કોઈ મુહૂર્તની, કોઈ ચોઘડિયાની જરૂર નથી. હું આ પછી કરીશ એની પણ જરૂર નથી. તમારે આજે કરવાનું છે. Now it's my turn. મારે કંઈક પ્રૂવ કરવું છે તો હું આજથી શરૂઆત કરીશ અને હવે મારો એક સમય આવી ગયો છે કંઈક કરી બતાવવાનો, કંઈક કરવાનો, તો હવે હું કોઈની રાહ નહીં જોઉં. એટલે એ એક બહુ મોટું અગત્યનું વસ્તુ છે, now it's my turn. હવે આજે મારો સમય છે તો એને ન્યાય આપીશ, હું એને પૂરું કરીશ.
મિત્રો, મેં પહેલાં વાત કરી હતી મારા શરૂઆતના ઇન્ટ્રોડક્શનમાં કે હું એક બુકની વસ્તુ પંદર વીસ કે દસ પંદર મિનિટમાં કરવાનો પ્રયત્ન કરીશ. પછી મેં નાના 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 અમુક વિડીયો બતા જે બનાવીને મિત્રોને આપ્યા, તો એમનું પણ કહેવાનું એમ હતું કે કદાચ શોર્ટ કરવામાં, નાનો કરવામાં તમે પુસ્તકને પૂરો ન્યાય નથી આપી શકતા, એટલે કદાચ દસેક મિનિટ વધારે થાય, પણ આખા પુસ્તકને આવરી લ્યો એવી રીતે વિડીયો બનાવો તો બધાને, જે લોકો આ વિડીયો સાંભળે છે એમને અનુકૂળ પડે. એટલે આપણો થોડોક વધારે સમય લઉં છું ઘણી વખત, હું પંદર વીસને બદલે પચીસ ત્રીસ મિનિટ થઈ જાય છે, પણ એનું એક જ કારણ છે કે હું આ પુસ્તકને પૂરતો ન્યાય આપવાનો પ્રયત્ન કરું છું, જેથી તમે આવા પુસ્તકો વાંચવા પ્રેરાઓ. બહુ સારું પુસ્તક છે, બધાએ વાંચવું રહ્યું અને આના વિશે જેટલું મનન ચિંતન કરશો એટલું ઓછું છે. નમસ્કાર.